ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંતાસ્થમીશ્વરમ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર વદ ત્રીજ, જે સવારે આઠ કલાક અને અઢાર મિનિટ સુધી છે. ત્યારબાદ ચતુર્થી તિથિ લાગી રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે જ્યેષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે પરિધ યોગ. આજની રાશિ આજના કરણની વાત કરીએ તો આજે બાબાકરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને બાર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ઓગણસાઠ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે સૌથી પહેલા જાણીએ રાહુ કાલમ. રાહુ કાલમનો સમય સવારે નવ કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને એક મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આજના દિવસના વિશેષ મુહૂર્તની સાથે જાણીએ આજે કયો એવો વ્રત ઉત્સવ છે, તો આજે સંકટ ચતુર્થી વ્રત બની રહ્યું છે. ચંદ્રોદય રાત્રે દસ કલાક અને બાર મિનિટે રહેશે. આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે ગણેશજીને લાડુ અર્પણ કરવા અથવા તો ગોળ ધરાવવો આપના માટે મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે છે. અભ્યર્થના. જય ભવાની.